કથાકાર રાજુગીરી ગોસ્વામીએ કરેલી ટિપ્પણીનો યજ્ઞેશ દવેએ વિરોધ કર્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને વિરોધ નોંધાવ્યો છે. ગૌરી વ્રતનો ઉલ્લેખ વેદો અને પુરાણોમાં હોવાનું કહ્યું. રાજુગીરી વ્યાસપીઠ પરથી અધૂરી જાણકારી આપતા હોવાનું કહ્યું છે. બ્રહ્મ સમાજ સામેના ખોટા નિવેદનોને સાખી નહીં લેવાની યજ્ઞેશ દવેએ ચીમકી ઉચ્ચારી છે. ટ્વીટ કરીને વિરોધ દર્શાવ્યો છે. કથાકાર રાજુગીરી ગોસ્વામીએ કરેલી ટિપ્પણીનો યજ્ઞેશ દવેએ વિરોધ કર્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને વિરોધ નોંધાવ્યો છે અને બ્રાહ્મણ સમાજને લાગતી ટિપ્પણીને લઈને આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આ જ મુદ્દે રાજુગીરી વ્યાસપીઠે શું વિવાદિત ટિપ્પણી કહી છે, આવો જોઈએ.
ક્યારેક ક્યારેક મને સમાજ માથે હસવું આવે અને ખાસ કરીને બ્રાહ્મણો માથે, કે આ દુનિયાને એટલા ઊંધા ચશ્મા લોકોએ પહેરાવી દીધા છે ને કે જેની કોઈ સીમા જ નથી. પેલા પ્રથમ તો સોળ વર્ષ પેલા ઉપવાસ થાય જ નહીં. કોઈ દીકરી સાત આઠ વર્ષની હોય ને તમે ઉપવાસ કરાવો તો એનાથી મોટું કોઈ પાપ નથી. આઠ દસ વર્ષની દીકરી હોય ને એની પાસે તમે ઉપવાસ કરાવો છો એ પાપ છે. શું કહો છો બાપુ?
રાજુગીરીની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને બ્રહ્મ સમાજ મેદાને આવ્યું છે. ગુજરાત બ્રહ્મ સમાજના રાજ્ય કક્ષાના અધ્યક્ષની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પવિત્ર વ્રત વિશે ટિપ્પણી કરનાર રાજુગીરી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. બ્રહ્મ સમાજ અને બાળકીઓની આસ્થાનું અપમાન કર્યું હોવાનું કહ્યું છે અને રાજુગીરી માફી નહીં માંગે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. રાજુગીરીએ બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેર પહેરાવતા હોવાની વાત કરી, વિવાદિત ટિપ્પણી કરી અને સોળ વર્ષ પહેલા બાળકીઓ વ્રત ન કરી શકે તેવું નિવેદન આપ્યું હતું.
હોય છે અને આ વ્રતનો ઉલ્લેખ છે એ વેદો પુરાણોમાં છે અને એમાં એમનું અનુશાસન આવે, એના સંસ્કાર આવે, શિક્ષણમાં આવે અને સંયમતા આવે એ માટે આ વ્રત એનું શરૂઆત કરેલી હતી. પાર્વતીજીએ પણ આ વ્રત શિવજીને પામવા માટે કરેલા. તો એવા આ પવિત્ર જે છે વ્રત, એના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો એને વ્યાસપીઠ પરથી કોઈ અધિકાર નથી. બ્રહ્મ સમાજનું એને અપમાન કર્યું છે, બાળકીઓનું અપમાન કર્યું છે. સર્વ જ્ઞાતિની બાળકીઓ, ધર્મની બાળકીઓ જે આ આસ્થાથી પૂજાપાઠ કરતી હોય છે અને જે વ્રત રાખતી હોય, મોણાકા વ્રત રાખતી હોય છે, એ તમામનું એણે અપમાન કર્યું છે. અને આ કહેવાતા કથાકાર રાજુગીરી છે એને આ બ્રહ્મ સમાજની, તમામ સમાજની અને જ્ઞાતિની અને આ બાળકીઓની માફી માંગવી જોઈએ તાત્કાલિક અસરથી, નહીતર પછી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.